નમસ્કાર રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર પર લાભ પાંચમ નિમિત્તે પાદરામાં અનેક મંદિરોમાં અંકુડના દર્શન યોજાયા પાદરા પીએપીએસ સ્વામિનારાયણ મંદિર અંકુડ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા 900 થી વધુ વાનગ્યો હરિભક્તોએ ઘરે બનાવી અને અંકુડનો ભોગ ધરાવવામાં આવ્યો હતો અંકુડ સહિત સત્સંગનો હરિભક્તોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો પાદરનગરના નવાપુરા વિસ્તારમાં આવેલ મહાપ્રભુજી બેઠકજી મંદિરે પણ ઠાકોરજી સન્મુખ અંકુટ ધરાવવામાં આવ્યો હતો સાથે જ પ્રસંગ અનુરૂપ કીર્તન મંડળી દ્વારા કીર્તનનું પણ ગાન કરવામાં આવ્યું હતું પાદરનગરના મુખ્ય દ્વાર પાસે આવેલ ક્ષત્રિય મહારાજ મંદિર ઉમિયા માતાજી મંદિર અને જલારામ બાપાના મંદિર સાથે કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે પણ અંકુટ ધરાવવામાં આવ્યો હતો આ પ્રસંગે પાદરાના ધારા સભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત મંદિરના ટ્રસ્ટીઓ તેમજ ભક્તજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા સાથે ધારા સભ્ય અને ટ્રસ્ટીઓ દ્વારા મહાઆરતી ઉતારવામાં આવી હતી વિશેષમાં વાત કરીએ તો પાદરામાં આવેલ ગાયત્રી શક્તિપીઠ મંદિરમાં પણ નવા વર્ષના પ્રારંભમાં માતાજીને વિવિધ પ્રકારની મીઠાઈઓ તથા ફરસાનથી સન્મુખ અંકુટ ધરાવવામાં આવ્યો હતો પાદરાનગરમાં આવેલ અનેક મંદિરોમાં અંકુટના દર્શન બાદ મહાપ્રસાદીનો લાભ લઈ ભક્તોએ ધન્યતા અનુભવી હતી પ્રકાશ પટેલનો રિપોર્ટ real power news પાદરા સૌને નવા વર્ષના ખુખુબ અભિનંદન સાથે આજે લાપાચમનો પવિત્ર દિવસ છે કે જ્યારે સૌ કોઈ પોતાનો કામ ધંધો વ્યવસાય આજના દિવસથી શરૂ કરે છે અને આજના લાપાચમના દિવસે ધર્મનગરી પાદરામાં વિવિધ મંદિરોમાં અનકૂટ કરવામાં આવ્યો છે જેમાં સૌ ખૂબ જ ભાવપૂર્વક ખૂબ જ આસ્થાપૂર્વક ભગવાન ના અને અન્નકૂટ ના દર્શન કર્યા છે તેના ભાગરૂપે આજ રોજ ખત્રી મહારાજ ના મંદિરે ભવ્ય અન્નકુટ કરવામાં આવ્યો છે જેમાં સૌ કોઈએ દર્શન કરીને ભગવાન ના આશીર્વાદ લીધા છે ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલ ને લાઈક કરો શેર કરો સબ્સ્ક્રાઇબ કરો